એકલા અમદાવાદમાં જ આ વર્ષે 20થી વધુ જગ્યાએ મંડળી ગરબા રમાશે. ઢોલ અને શરણાઈના સૂર સાથે સૂર્યાસ્તથી સૂર્યોદય સુધી ગરબા રમવાનું નવી જનરેશનનું ઘેલું લાગ્યું છે. આ વખતે નવરાત્રિમાં મંડળી ગરબાનો જબરદસ્ત વાયરો ફૂંકાયો છે. સેપ્ટ યુનિવર્સિટીમાં શરૂ થયેલા મંડળી ગરબા હવે યુવાઓની પહેલી પસંદ બની ગયા છે. એકલા અમદાવાદમાં જ આ વર્ષે 20થી વધુ જગ્યાએ મંડળી ગરબા રમાશે. ઢોલ અને શરણાઈના સૂર સાથે સૂર્યાસ્તથી સૂર્યોદય સુધી ગરબા રમવાનું નવી જનરેશનને ઘેલું લાગ્યું છે. સિટી એરિયામાં લાઉડસ્પીકર ઉપર રાતના માત્ર 12 વાગ્યા સુધી જ દાંડિયા રમવાની મંજૂરી હોવાથી યંગસ્ટર્સને નિરાશા થતી હતી, પણ હવે ગરબા લવર્સે આનો તોડ કાઢી લીધો છે. શહેરના બહારના વિસ્તારમાં આખી રાત મન મૂકીને નાચવાના મંડળી ગરબાના નવા કોન્સેપ્ટને જબરદસ્ત પ્રતિસાદ મળ્યો છે. અમદાવાદમાં આ વખતે કુલ ગરબા આયોજનોમાંથી અંદાજે 25% આયોજનો મંડળી ગરબાના જ હશે. આજની પેઢીને મંડળી ગરબા વધારે પસંદ છે તેના ઘણા બધા કારણો છે, જે આધુનિક અને પરંપરાગત અનુભવનું અનોખું જ મિશ્રણ પૂરું પાડે છે. મંડળી ગરબાનો સૌથી મોટો ફાયદો એ છે કે તે પરંપરાગત અને મૂળ સંગીત ઉપર ધ્યાન કેન્દ્રિત કરે છે. અહીં સામાન્ય રીતે ડીજે કે બોલિવૂડના ગીતોને બદલે ઢોલ, શરણાઈ અને તબલા જેવા લોકવાદ્યોનો ઉપયોગ થાય છે. આ વાદ્યોનો શુદ્ધ અને શક્તિશાળી અવાજ એક અલગ જ ઊર્જા અને વાતાવરણ ઊભું કરે છે, જે યુવા વર્ગને ખૂબ જ આકર્ષે છે. એનાથી તેમને સાચી ગુજરાતી સંસ્કૃતિ અને સંગીત સાથે જોડાઈ રહેવાનો અનુભવ મળે છે. આજના મોટાભાગના કોમર્શિયલ ગરબા કાર્યક્રમોમાં ખૂબ જ ભીડ અને હોબાળો હોય છે, જ્યારે મંડળી ગરબામાં ઘણીવાર એક નાનકડા સમુદાયની ભાવના હોય છે. આ પ્રકારના ગરબામાં એક સુવ્યવસ્થિત અને શાંતિપૂર્ણ વાતાવરણ પણ હોય છે, જ્યાં લોકો એકબીજા સાથે સરળતાથી જોડાઈ શકે છે. આનાથી યુવાનોને ભીડભાડ વગર આરામથી જ ગરબા રમવાની અને સામાજિક સંબંધો કેળવવાની તક મળે છે. બે જનરેશન પહેલાં તો સમય એવો હતો કે એક જ ધૂન, ઢોલ અને શરણાઈમાં એક જ ધૂન ઉપર, એક જ તાલ ઉપર અને એક જ સ્ટાઇલમાં લોકો ગરબા રમતા હતા. પછી ધીમે ધીમે લોકોના ચોઇસીસ બદલાયા, એ પ્રમાણે નવો ટ્રેન્ડ આવ્યો તો લોકો નવું નવું અપગ્રેડ કરતા ગયા અને ડીજે સિસ્ટમથી મ્યુઝિક સિસ્ટમ સુધી પહોંચ્યા. તો હવે લોકોને કંઈક નવું જોઈતું હતું, તો એમાં આપણે હવે જૂની સંસ્કૃતિમાં પાછા ફરી રહ્યા છીએ.
આ વર્ષે મંડળી ગરબાના પાસ ખૂબ જ આવ્યા છે અને જ્યાં દેખો ત્યાં મંડળી ગરબા જ છાયો છે.
જે આપણો હેતુ એ છે કે જૂની સંસ્કૃતિ, જૂના રૂટ્સને આપણે પાછા કનેક્ટ કરીએ, થોડો મોડર્ન ટચ આપીને.
કે જે ઓર્કેસ્ટ્રાને બધા ઉપર ગરબા થાય છે ને, એમાં બધા અલગ અલગ રાઉન્ડ બનાવીને ગરબા કરવાના હોય છે. કોઈ જણે ડબલ ત્રણ તાળી કરવાની હોય, બે તાળી હોય, દોઢી હોય. હવે બધાને આ વસ્તુ ફાવતી નથી હોતી. અને આપણો જે કન્સેપ્ટ જે છે ને શેરી ગરબાનો, આપણે એક જ રાઉન્ડમાં ગરબા કરવાનો, એક જ સ્ટેપ હોય.